જે સતત સરકતો રહે છે એને સંસાર કહે છે, એવી એક સંસારની વ્યાખ્યા છે. પણ એનો ધાતુગત અર્થ, સંસાર શબ્દનો ધાતુગત અર્થ છે ભ્રમણ. એટલે જિંદગી એક ભ્રમણ ગાથા છે. આમ આપણે જ્યારે કહીએ છીએ ત્યારે સહેતુક કહીએ છીએ. જિંદગી ભ્રમણ નથી તો છે શું બીજું? જ્યારે મનુષ્ય જન્મ લઈને આ પૃથ્વી ઉપર અવતરીએ છીએ અને આ પૃથ્વી ઉપરથી મૃત્યુની સાથે વિદાય લઈએ છીએ, ત્યારે વચ્ચેનો જે સમયગાળો જેને આપણે જીવન કહીએ છીએ, જીવન દરમિયાન કરીએ છીએ શું આપણે? આપણે જીવન જીવી રાખવા માટે, જીવન ટકાવી રાખવા માટે, જીવન ભોગવવા માટે, જીવનને સાર્થક કરવા માટે જાત જાતના વલખા મારીએ છીએ, ફાંફા મારીએ છીએ, પ્રવાસો કરીએ છીએ અને એ માટે થઈને ભટકતા રહીએ છીએ, ભ્રમણ કરતા રહીએ છીએ. તો આ એક આખી પરિસ્થિતિ આપણે ત્યાં ચાલુ જ હોય છે. અને હિન્દુ ફિલોસોફી તો કહે છે, તમે જાણો છો તેમ, કે મનુષ્યને 84 લાખ યોનીમાં ભ્રમણ કરવું પડે છે. એ અંડજ, યોનિજ, સ્વેદજ, જરાયુજ એમ જુદી જુદી યોનિઓમાં ફરતો ફરતો, ભ્રમણ કરતો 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 છેવટે આ મનુષ્ય યોનિમાં અવતરે છે. બીજી બાજુ આપણે જોઈએ છીએ કે શિશુ અવસ્થામાંથી માંડી શૈશવમાં, ત્યાંથી કિશોર અવસ્થામાં, ત્યાંથી તરુણ અવસ્થામાં, ત્યાંથી યૌવન અવસ્થામાં, ત્યાંથી વૃદ્ધાવસ્થામાં, એમ જુદી જુદી અવસ્થાઓમાં પણ આપણું પરિવર્તન થતું જાય છે. એ એક પ્રકારનું ભ્રમણ જ છે. એટલે એક હિન્દી ફિલ્મી કવિએ મોહમ્મદ રફીના કંઠે એક ગીત ગવડાવ્યું હતું, આદમી મુસાફિર હૈ, આતા હૈ જાતા હૈ, જાતે જાતે યાદે છોડ જાતે હૈ. અને બીજા એક ફિલ્મી કવિએ કિશોર કુમારના કંઠે ગવડાવ્યું કે જિંદગી હે સફર સુહાના, યહાં કલ ક્યા હોગા કિસને જાના. તો વાત તો ભાઈ સાચી છે કે જિંદગી છે તે એક ભ્રમણ છે, એક સફર છે, એક મુસાફરી છે, એક પ્રવાસ છે, એક યાત્રા છે. આટલું તો આપણને સમજાય છે, પણ સાથે સાથે આપણે એ પણ સમજવાનું છે ને એ પણ આપણે જોવાનું છે કે આવી જુદી જુદી અવસ્થામાંથી આપણે ભ્રમણ કરતાં કરતાં જે સમજાય છે તે એ છે કે આપણો પ્રવાસ એ સુગમ નથી હોતો જીવનમાં. ઘણીવાર દુર્ગમ હોય છે, ઘણીવાર દુઃસાધ્ય હોય છે, ઘણીવાર અતિ કપરો અને કઠણ પણ બની જતો હોય છે. કારણ કે જીવનમાં સુખ અને દુઃખના, હર્ષ અને શોકના, ગમ અને ખુશીના, નારાજગીના અને રાજીપાના પ્રસંગો છે તે આવતા જ રહે છે અને વારાફેરા આવતા જ રહે છે.
જીવન કેટલીક વાર અત્યંત સોહામણી અવસ્થાનું આપણને ભાન કરાવે છે અને કેટલીક વાર અત્યંત દોહલી એવી દુર્નિવાર જિંદગી જે છે તેનો પણ આપણને અનુભવ કરાવે છે. અને એવો અનુભવ થાય ત્યારે આપણે સ્થૂળ કે સૂક્ષ્મ એવો બોજ વેંઢારીને જીવવું પડે છે. હવે ક્યારેક આવું જીવન જીવતા કે આવું ભ્રમણ કરતાં કરતાં આપણો પંથ છે તે સુગમ નથી હોતો, કાંટાળો હોય છે, દુર્ગમ હોય છે, દુરૂહ હોય છે. અને ત્યારે આપણને અનુભવ થાય છે કે એવા પંથ ઉપર જ્યારે જીવનમાં આપણે આગળ વધીએ છીએ ત્યારે કેટલીક વાર હારી થાકી જવાય છે. દુર્ગમ પંથ, આપણી સાથે લીધેલી જે કંઈ થોડીક પણ જોડી હોય, જર્જરિત થઈ ગયેલા કપડાં, વસ્ત્રો અને ખાલી થઈ ગયેલી જોડી, એ બધું લઈને આપણે જીવનની અંદર કેટલીક વાર લગર વગર થઈને પ્રવાસ કરવો પડે છે અને આપણે એક બદનસીબ મુસાફર હોઈએ એવી એક આખી પરિસ્થિતિ આપણને ઘરની અંદર કે જીવનની અંદર ઊભી થતી હોય છે. તો વિચાર કરો, જેને ઘર નથી, જેને માથે છાપરું નથી, જેને કોઈ આશ્રય સ્થાન નથી, જેને માત્ર ને માત્ર એ કારણે જ સતત છે તે ભટક્યા કરવું પડે છે, ચાલ્યા કરવું પડે છે, પ્રવાસો કર્યા કરવા પડે છે, એની શું સ્થિતિ થાય? એને માટે આપણી ભાષામાં આપણે એક શબ્દ બનાવ્યો છે, વિચરતી જાતિઓ, નોર્મેડિક ટ્રાઇબ્સ, વિચરતી જનજાતિઓ. તમે જુઓ કે જે લોકો પશુપાલનનો વ્યવસાય કરે છે એની તો સ્થિતિ જ આ છે. ચાહે એ ભરવાડ હોય, ચાહે રબારી હોય, ચાહે માલધારી હોય, ચાહે ચારણ હોય, ચાહે ડફેર હોય, આપણે જોઈએ છીએ કે પોતાના પશુના પાલનને માટે જ્યાં પાણી અને ઘાસચારાની વ્યવસ્થા હોય ત્યાં એને જવું પડે છે. હર વર્ષે આપણે જોઈએ છીએ કે ઉનાળાની કાળઝાળ ગરમીમાં જ્યારે પાણીની ખેંચ વર્તાતી હોય અને જ્યારે ઘાસચારાની અછત વર્તાતી હોય ત્યારે પોતાનું પશુધન લઈને જ્યાં એની ઉપલબ્ધિ થાય ત્યાં એ લોકોએ નીકળી જવું પડે છે, ચાલતા જ રહે છે, ચાલતા જ રહે છે. એટલે લાભશંકર ઠાકરે કવિતામાં ગાયેલું, ચરણ મળ્યા છે એટલે ચારણ બન્યો છું. આ ચારણ શબ્દની વ્યુત્પત્તિ જ એમાંથી આવી છે કે ચરાવવા માટે થઈને, ઢોરને ચરાવવા માટે, પશુને ચરાવવા માટે થઈને તમારે સતત ચાલતા રહેવું પડે, ચાલતા રહેવું પડે, ચાલતા. બીજી બાજુ આપણા પૂર્વજોએ પણ આપણને એક બહુ મુખ્ય ઉપદેશ આપ્યો છે કે જીવનમાં કલ્યાણની પ્રાપ્તિ ઈચ્છતા હો તો તમારે જીવનમાં શ્રી નિશ્રેયસ એ પ્રાપ્ત કરવા તમે ઈચ્છતા હો તો તમારે શું કરવું પડે? ચરે વેતી, ચરે વેતી, ચરે વેતી, ચાલતા રહો, ચાલતા રહો, ચાલતા રહો. આ ઉપદેશ આખો સમજાવવા માટે થઈને એમણે Char Dham યાત્રાની આખી કલ્પના આપણી પ્રજા સામે મૂકી છે. પૂર્વમાં જગન્નાથપુરી, પશ્ચિમમાં દ્વારિકાપુરી, ઉત્તરમાં કાશીપુરી અને દક્ષિણમાં રામેશ્વરપુરી. એમ તમે જો ચારે ધામની યાત્રા ન કરો તો તમારો જન્મરો નિષ્ફળ છે, આવું આપણને કહેવામાં આવ્યું, આપણને શિખામણ આપવામાં આવી. એની પાછળનો અર્થ શું છે?
એમનું કહેવું એમ છે કે તમે જો આ રીતે સમગ્ર દેશના પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણમાં ચાલતા રહેશો તો તમે આપણા દેશની પ્રજાના, આપણી દેશની ધરતીના, આપણા દેશની વનસ્પતિના, આપણા દેશની પ્રકૃતિના અને પર્યાવરણના નિકટના સંપર્કમાં મુકાશો. ચાલવું એ અનિવાર્ય છે ને એટલે જ આપણા બધા જ મહત્ત્વના ગ્રંથો છે તેની અંદર એના નાયકો સતત ચાલતા રહે છે. તમે 10 કુમાર ચરિત જુઓ, દસે દસ કુમારો દસેય દિશાઓની અંદર ચાલવા નીકળી પડે છે. તમે રામાયણ અને મહાભારતમાં જુઓ, વનવાસની ઘટનાઓ આવે છે. રામ છે તે સતત 14 વર્ષ સુધી વનવાસ ભોગવે છે અને વનમાં વિચરણ કરતા રહે છે. પાંડવોને 12 12 વર્ષનો જે વનવાસ અને ઉપરાંત એક વર્ષનો અજ્ઞાતવાસ, ચાલતા જ રહેવાનું, ચાલતા જ રહેવાનું. એવી રીતે તમે કથા સરિત સાગર જોશો, બૃહદ કથા મંજરી જોશો, વસુદેવ હિન્દી જોશો, જૈનોના, બૌદ્ધોના, હિન્દુઓના જે કોઈ ગ્રંથો જોશો એની અંદર તમે જોશો સતત ચાલવાની વાત આવશે અને પછી છેવટે સૂત્ર આવશે, ચાલતો નર ભદ્રા પામે, બેઠેલાનું નસીબ બેઠું રહે. તો જે માણસ ચાલતો નથી એનું કલ્યાણ નથી સધાવાનું. કલ્યાણ ત્યારે સધાય કે તમે ચાલતા રહો. ભદ્રા પામો એટલે કે તમારું કલ્યાણ થાય. આવી વાત એમણે જ્યારે કહી છે ત્યારે આપણે એમાંથી સમજવાનું શું છે કે જીવન આવી ભ્રમણ ગાથા છે, પણ ભ્રમણ કેવું કરવું જોઈએ? કોને પ્રવાસ કહેવાય, કોને સફર કહેવાય, કોને યાત્રા કહેવાય, કોને જેને ભ્રમણ છે કહીએ છીએ ભ્રમણ કહેવાય? એમ જ્યારે બારીકાઈથી, સૂક્ષ્મતાથી વિચાર કરવાનો પ્રયત્ન કરીએ છીએ ત્યારે એનો ભેદ આપણને ખ્યાલ આવે છે કે જીવનમાં આપણે યાયાવર થઈને ભટકતા હોઈએ છીએ. આ યાયાવર શબ્દ કદાચ તમને અઘરો લાગે. યાયાવર એટલે અહીંથી ત્યાં ભ્રમણ કર્યા કરતો માણસ, એક જગ્યાએ સ્થાયી થઈને, સ્થિર થઈને ન બેસતો માણસ. એના કરતાં વધારે સારું છે કે રખડું થવું, રખડું ફિલસૂફ બનવું, જેને ફિલોસોફિકલ વેગેબોન્ડ કહે છે અંગ્રેજીમાં. એવા ફિલોસોફિકલ વેગેબોન્ડ થવું વધારે સારું. ગોરધનામે સરસ્વતી ચંદ્રમાં એ જ બતાવ્યું ને, સરસ્વતી ચંદ્ર આવો ફિલોસોફિકલ વેગેબોન્ડ છે. રમણભાઈ નીલકંઠે રાઈનો પર્વતમાં રાઈને એ જ બતાવ્યું ને, આવો વેગેબોન્ડ છે. મનુભાઈ પંચોળી દર્શકે ઝેર તો પીધા જાણી જાણીમાં સત્યકામને આવો જ બતાવ્યું ને, ક્યાંથી ક્યાં પહોંચે છે. એક તળ સૌરાષ્ટ્રની એક નાનકડી ભૂમિમાંથી એ ઉગીને ઊભો થયેલો છે. બે વિશ્વયુદ્ધની અંદર કેવી રીતે મોટો ભાગ ભજવે છે અને કેવો રોલ કરે છે એ તમે જુઓ. તો જ્યારે આપણા પગથી આપણે પ્રવાસ કરીએ છીએ તો એ પ્રવાસ છે. જ્યારે આપણે આયોજનપૂર્વક ક્યાંક હિલ સ્ટેશન ઉપર જઈએ છીએ કે ક્યાંક જેને આપણે કહીએ કે જુદી જુદી જગ્યાએ ફરવા માટે જઈએ છીએ, તો એ પર્યટન છે. કોઈ દાર્જિલિંગ જાય, કોઈ કાશ્મીર જાય, કોઈ ઉટાકામણ જાય, એ બધા પર્યટનો છે. પણ તમે જ્યારે માત્ર પદયાત્રા કરો એમ નહીં, તમે જ્યારે માત્ર ફરવાના આશયથી કરો એમ નહીં, પણ તમે જ્યારે એને તમારી પોતાની એક જીવનની એક સિદ્ધિ રૂપે, જીવનના એક સાધ્ય રૂપે જોવાનું તમે જ્યારે શરૂ કરો ત્યારે એ પ્રવાસ પ્રવાસ ન રહેતા યાત્રા બની જાય છે, જેમાં તમારું હૃદય, હૈયું, હામ અને એની સાથે તમારી બુદ્ધિ, તમારું ચિત્ત પણ જ્યારે જોડાય છે ત્યારે. તો શા માટે આ જાતની યાત્રા કરવી જરૂરી હોય છે? યાત્રા તો આપણે જુદા જુદા અનેક હેતુઓથી કરીએ છીએ કે તીર્થસ્થાનોની યાત્રા આપણે કરીએ, હિલ સ્ટેશનોની યાત્રા કરીએ, આપણે એવા દુનિયાભરના જુદા જુદા દેશો જોવા માટે યાત્રા કરીએ, બધી વાત સાચી છે. પણ ખરી વાત એ છે કે આપણું ભ્રમણ નિરુદ્દેશે હોવું જોઈએ, કારણ કે આ સંસાર છે તે ધૂલી ધૂસર તો છે જ, એના રસ્તાઓ ધૂળિયા છે, એના માર્ગો છે તે ચોખ્ખા નથી, અને છતાંય આપણે જે છે તે થવું જોઈએ. શું કામ? કારણ કે કુદરતે જે આખો વૈભવ આપણી ચારે બાજુ મૂક્યો છે, જે સાંસારિક વૈભવ છે, જે પ્રાકૃતિક વૈભવ છે, જે પ્રાકૃતિક સંપદા છે, એનું વૈવિધ્ય, એના રંગ અને નૂર, એનું જે સૌંદર્ય છે એને માણ્યા વગર જો અહીંથી આપણે વિદાય થઈએ તો એનો શું અર્થ છે? અને એટલે આપણી પાંચે પાંચ જ્ઞાનેન્દ્રિયોને સન્નદ્ધ કરીને, એને એકદમ ચેતનવંત કરીને જ્યારે આપણે હૃદયથી આવો પ્રવાસ કરીએ છીએ ત્યારે આપણે કેવળ રખડું રહેતા નથી, કેવળ યાયાવર રહેતા નથી, કેવળ સફર નથી કરતા. સફર એ શબ્દ જો અંગ્રેજી અર્થમાં તમે લો તો તમે કંઈક સહન કરો છો, કંઈક તમે હેરાન થાવ છો, એવો ભાવ એની અંદર આવે છે. એ ભાવ કેટલીક યાત્રામાં, કેટલાક પ્રવાસમાં આપણને અનુભવવાનું મળે છે કે ભીડ હોય, ભીંસ હોય, અરાજકતા હોય, અવ્યવસ્થા હોય, એ બધું અનુભવ થાય. પણ એનું તો નામ જીવન છે, તો બધું થવાનું છે. ખરી વાત એ છે કે નિરુદ્દેશે સંસારે મુજ મુગ્ધ ભ્રમણ પાંસુ મલિન વેશે, એમ જે રાજેન્દ્ર શાહ કહે છે, એ જીવનનો સાચો કિમિયો છે. આ સંસારની અંદર જાત જાતના માણસો છે, જાત જાતના સંજોગો છે, જાત જાતની પરિસ્થિતિઓ છે, જાત જાતના અનુભવો છે, એ બધું જ છે એ તમને વળગવાનું. પણ તેમ છતાં તમે એ બધામાંથી આમ સંઘેડા ઉતાર પાર ઉતરો, કોઈથી તમે ખરડાઓ નહીં, કોઈથી તમે રજોટાઓ નહીં, અને તમે તમારી જાતને સુરક્ષિત રાખીને તમારો યાત્રા પ્રવાસ જીવનનો છે તે સુખરૂપે તમે પૂર્ણ કરી શકો. જે તમારું ગોલ નક્કી કર્યું છે જીવનનું ત્યાં તમે પહોંચી શકો, તમે તમારા વિઝનને હાંસલ કરી શકો, તમારા મિશનરી સ્પિરિટને સાચવીને તમે ધાર્યું એવું સંસિદ્ધ કરી શકો, ત્યારે તમે સાચા અર્થની અંદર સાચો યાત્રા પ્રવાસ કર્યો છે. તો આપણે સમજવું છે આ કે સંસાર સ્થૂળ અર્થની અંદર ભલે ભ્રમણ હોય, પણ આપણું આ ભ્રમણ જે છે તે એક નિષ્ફળ આંટો ફેરો ન થઈ રહે.
રાધેશ્યામ શર્માએ એક નાનકડી લઘુનવલ ગુજરાતમાં સરસ લખી છે, એનું નામ છે ફેરો. અને એના પહેલાં જ વાક્યમાં એ જણાવે છે કે માતા પોતાના એક સ્તનથી બીજા સ્તન તરફ બાળકને ફેરવે એવું જ જીવનનું આખું રૂપ છે. તમને જન્મ આપે છે એક અને પછી મૃત્યુ આપે છે બીજું, એમ બે ઘટનાઓ તમારા જીવનમાં સતત બન્યા કરે છે. કોણ જાણે કેટલા અવતારો આવે છે અને તમારા જીવનના ફેરા તમે ફેરા કરો છો. પણ પછી આપણને આપણા શાસ્ત્રોને આપણા વડીલો સમજાવે છે કે તમારો ભવ ફેરો નિષ્ફળ ન જવો જોઈએ, ભવ ફેરો સફળ થવો જોઈએ. એવો ભવ ફેરો સફળ કરવા માટે થઈને આવા નિરુદ્દેશે ભ્રમણ, પ્રવાસ, પર્યટન કે યાત્રા કરવા જરૂરી છે. કારણ કે આ દુનિયા જેટલી કદરીયતાથી ભરેલી છે એટલી સુંદરતાથી ભરેલી છે, અને આ સંસાર જેટલો કંટકોથી અને વિટંબણાઓથી ભરેલો છે એટલો જ આપણને આનંદ આપે, ઉત્સાહ આપે અને અનેક પ્રકારની નવી દૃષ્ટિ આપે એવી ઘટનાઓથી અને એવી વસ્તુઓથી પણ ભરેલો છે. તો માણો.